મોટા લાયજા ગામના તળાવમાં પશુઓ ઉપર આતંક મચાવનાર મગર વન વિભાગના પાંજરે પુરાયો. માંડવી વન વિભાગ અને મોટા લાયજા ગામનો એ મગરને તળાવમાંથી પકડીને સલામત સ્થળે ખસેડાયો છે. માંડવી તાલુકાના મોટા લાયજા ગામે માંડવી નલિયા હાઈવે રોડ ઉપર ગૌશાળા નજીક આવેલ તળાવમાં મગરે પશુઓ ઉપર આતંક મચાવ્યો હતો. મગરથી ભયભીત થયેલા ગ્રામજનોએ થોડા સમય પહેલા એક મેસેજ પણ મૂક્યો હતો કે તળાવની અંદર મગર આતંક મચાવી રહ્યો છે અને પશુઓને લોહી લુહાણ કરી રહ્યો છે. એક ગાય ઉપર હુમલો કર્યો હતો તેવો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તે બાદ માંડવી વન વિભાગે મગરને પકડી પાડવા તળાવની નજીક પાંજરો મૂક્યો હતો. ત્યારે તે વચ્ચે સવારે મગર પાંજરામાં આવી ગયો હતો અને હજુ પણ 2-3 મગરો મોટા લાયજાના તળાવમાં છે, જેને પકડી પાડવા માટે માંડવીનું વન વિભાગ સજ્જ બન્યું છે. મોટા લાયજા ચારણ ગઢવી સમાજના મીતકુમાર પ્રકાશભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે ખરેખર માંડવી વન વિભાગે તો સારી કામગીરી કરી છે, પરંતુ કાઠડાના જસરાજભાઈ ગઢવીનો પરિવાર પણ વન્યજીવોની રક્ષા કરવામાં તત્પર હોય છે. માંડવી આરએફઓ મેહુલભાઈ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ બાળા રાઉન્ડ એક વનપાલ જિજ્ઞેશભાઈ ડાંગર, ભાડા વનરક્ષક ચારણ સોનલબેન જસરાજ તેમજ બીટના રોજમદારો વાલજીભાઈ કોલી અને જેઠાભાઈ દામજી મહેશ્વરી વગેરે મગરને સલામત સ્થળે છોડ્યો હતો. માંડવી વન વિભાગની ટીમ સાથે મોટા લાયજા ગામના મીતકુમાર પ્રકાશભાઈ ગઢવી તેમજ ગ્રામજનોએ પણ મગરને તળાવમાંથી પકડી પાડીને સલામત સ્થળે રેસ્ક્યુ કરવામાં જોડાયા હતા.
અંદાજિત આજે 10 એક દિવસ પહેલાં મોટા લાયજા ગૌશાળાની બાજુમાં તળાવ આવેલું છે. એની અંદર ગૌશાળાના ગોવાળ છે અને ગ્રામજનોને જાણ થતાં કે એની અંદર મગર છે અને મગર કોઈને જાનહાનિ પહોંચાડે અથવા પશુપાલનને જાનહાનિ પહોંચાડે એનાથી પહેલાં લોકોને જાણ થતાં અમે તાત્કાલિક ધોરણે આ વિસ્તારના ફોરેસ્ટના ખૂબ જ સારી કામગીરી કરી રહેલા સોનલબેનને અમે જાણ કરેલ અને સોનલબેને તાત્કાલિક એક્શન લઈને એ જ દિવસે અહીં મગરને પકડવા માટે પાંજરો પણ મૂકેલો અને જ્યારે પાંજરો મૂકવામાં આવ્યો ત્યારે આજે 5 દિવસ બાદ આ મગર પાંજરે પુરાણું છે. ત્યારે સ્પષ્ટ રીતે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ફોરેસ્ટની ટીમને. અને સતત આ નહીં, કોઈ પણ પ્રશ્ન હોય, વન્ય જીવનનો પ્રશ્ન હોય કે અન્ય જે પણ આપણી પર્યાવરણ છે એની બાબતે જ્યારે પણ પ્રશ્ન હોય ત્યારે રાત દિવસ જોયા વગર શિકારના કંઈક એવા પ્રશ્ન હોય છે ત્યારે પણ મેં એ લોકોને રાતના પણ પેટ્રોલિંગ કરતા આ લોકોને અમે ગામ લોકોએ જોયેલા છે. ખાસ કરી એમના સોનલબેન અને એમનો પરિવાર જાણે વન્ય જીવો માટે અને પર્યાવરણ માટે સમર્પિત હોય એવું આપણે સ્પષ્ટ રીતે કહી રહ્યા છીએ. ફોરેસ્ટને તો અભિનંદન આપું છું, સાથે સાથે એમના પરિવારને અભિનંદન આપું છું કે જ્યારે એમના ઘણા પરિવારના સભ્યો તો કોઈ નોકરી, કોઈ એમને નોકરી નથી, એ છતાં પણ જો વાલજીભાઈ પણ આપ ને જાણો છો કે દરેક જગ્યાએ જ્યારે જ્યારે જરૂર પડી છે પર્યાવરણ માટે ત્યારે એ લોકો ઊભા હોય છે અને આવી રીતે ફોરેસ્ટનું ખૂબ સારી રીતે કામ કરે છે. સાથે સાથે એમના જે માંડવીના અધિકારીઓ છે, ફોરેસ્ટના આરએફઓ સાહેબ હોય, ડીએફઓ સાહેબ હોય, તમામ લોકો સતત લોકોને કોઈ પ્રશ્ન હોય તો એનો તાત્કાલિક સાંભળી અને નિરાકરણ લાવવું એ ફોરેસ્ટની વિશેષતા રહી છે અને ફોરેસ્ટ ખૂબ સારી રીતે કામ કર્યું છે એ અમે સ્પષ્ટ રીતે કહીએ છીએ.
મોટા લાયજા મગર રેસ્ક્યુ માટે લોકોની માંગ હતી, તો અમે 21 મેના પાંજરું ગોઠવેલું અને આજે મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરેલ છે અને અમે એને સુરક્ષિત હમણાં રિલીઝ કરવા જઈશું. અને કોઈ પણ વન્યજીવ છે, શિડ્યુલ 1ના પ્રાણીઓ છે કે કોઈ પણ વન્યજીવ છે, તો એને કાયદાને ક્યારે હાથમાં ન લેવું. એને કાંઈ એનાથી પ્રશ્ન હોય તો એના માટે વન વિભાગ છે, જેથી કોઈ દુર્લભ શિડ્યુલ 1ના કે કોઈ પણ વન્યજીવ બચી જાય, લોકોને કે કોઈ માલધારીની સમસ્યા હોય તો એનો હલ થઈ જાય. તો ક્યારે પણ જાત ડિસિઝન ન લેવું અને કંઈ પણ સમસ્યા હોય તો વન વિભાગને જાણ કરવી. અમારો વિભાગ ગમે ત્યારે પ્રશ્ન હોય ત્યારે સેવામાં તત્પર જ હોય છે અને કોઈ પણ વન્યજીવને બચાવવા એટલે પ્રકૃતિ આખી બચાવવી બરાબર છે અને અમે વન વિભાગ તત્પર જ હોઈએ છીએ સેવામાં. ને આજે શિડ્યુલ 1ના પ્રાણીને અમે પકડ્યું છે ને સુરક્ષિત રિલીઝ કરવા જઈ રહ્યા છીએ. અને ગામ લોકોના સાથ સહકાર ને અમારા રોજમદાર ટીમોના સાથ સહકારથી બધા રેસ્ક્યુ સફળતાપૂર્વક પાર પડે છે, જેથી આવા દુર્લભ વન્યજીવો બચી જાય છે અને લોકોને કંઈ પ્રશ્ન હોય તો એનો હલ થઈ જાય છે અને અમારો વિભાગ સેવામાં હાજર જ હોય છે. એટલે કંઈ પણ એવું હોય તો વન વિભાગને જાણ કરવી, ક્યારે પોતાનો ડિસિઝન ન લેવો અને એટલા માટે અમારો વિભાગ હાજર જ હોય છે.